સાબરકાંઠા જિલ્લાના Himatnagar શહેરમાં શ્રી રામ મંદિર નિર્માણમાં વર્ષ ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંની કાર સેવા કરનારા કાર સેવકોનો સન્માન સમારોહ યોજાયો. શ્રી રામ જન્મભૂમિ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી, ત્યારે આત્માની શાંતિ માટે બે મિનિટ મૌન પાડીને બાદમાં સમૂહ આરતી કરવામાં આવી હતી.
આજ રોજ Himatnagar મુકામે વિશ્વ હિન્દૂ પરિષદ Himatnagar જિલ્લા દ્વારા કાર સેવકોનું સન્માન કાર્યક્રમ કર્મધામ ટ્રસ્ટ Himatnagar ખાતે યોજવામાં આવ્યો. કાર સેવકો ઓગણીસો નેવુંમાં અને ઓગણીસો બાણુંમાં અયોધ્યા ખાતે ગઈ અને મંદિરનું કાર્ય કરવા માટે ગયેલા એમના પરિવારજનો, એમના ધર્મપત્ની, કેટલાક કાર સેવકો અહીંયા હાજર નથી, એમના ધર્મપત્ની સૌનું વિશ્વ હિન્દૂ પરિષદ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને એમના દ્વારા અનુભવ કથન લેવામાં આવ્યું કે એમણે એ વખતે કેવા સંઘર્ષકાળમાં કાર સેવા કરી હતી, એનો પણ અનુભવ બધાએ એકબીજાને વહેંચ્યો અને નવા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને એના દ્વારા ઘણી બધી સંઘર્ષની ગાથાઓ જાણવા મળી અને પ્રેરણા મળી કે આવા સંઘર્ષકાળમાં અમે પણ કાર્ય કરી શકીએ એવો બધો સંકલ્પ લીધો અને એના ભોજન લઈ અને સૌ પોતાનું ભોજન લઈ અને સૌ કાર્યક્રમ પૂર્ણ થયો.